11 ગામ કડવા પાટીદાર સમાજવાડી, સ્ટેશનપુરા, કુકરવાડા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા, ઉત્તર ગુજરાતની આ પાવનધરા પર ઉષાબેન પ્રફુલભાઈ સોની પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ષષ્ઠમ દિવસે ભાગવત ભગવાનનું પૂજન ઉષાબેન સોની, હિરલબેન સોની સંપન્ન કરશે. આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂ.જીગ્નેશદાદાનું પૂજન હર્ષકુમાર સોની અને કૃષિ સોની સંપન્ન કરશે. એલએલ પરિવારના અન્ય પરિવારજનો ભાગવત ભગવાનના દર્શન પૂજન અને આ પરિવારનો સત્કાર ભાવ સ્વીકારવા કથા મંચ પર પધારશે તેવી વિનંતી છે. અન્ય પરિવારજનો પણ ઉષાબેન પરિવાર સાથે ભાગવત ભગવાનના દર્શન પૂજન અને સત્કાર સ્વીકારવા કથા મંચ પર પધારે તેવી વિનંતી છે. ષષ્ઠમ દિવસે માનવ જીવનના 16 સંસ્કારો પૈકીનો એક સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર, પરિણય જીવન. આજના કથા પ્રવાહમાં રૂક્ષ્મણી વિવાહના દિવ્ય પ્રસંગની ઝાંખી અને શ્રવણ સ્મરણ આપણે સૌ ગ્રહણ કરવાના છીએ. ત્યારે આપણા પડોશી, સગાવાલા, કુટુંબ પરિવારમાં જ્યારે કંઈ આવો પ્રસંગ હોય તો આપણે કેટલોક વ્યવહાર નિભાવતા હોઈએ છીએ. દાખલા તરીકે ચાંદલો, હાથગરણું વગેરે વગેરે. આજ તો ભગવાનના લગ્ન છે, જેથી એક એવો અવસર કદાચ એ સમયમાં આપણે નહોતા, પણ આ કાળમાં આપણે છીએ કે આવા ધર્મગ્રંથોના ગાનમાં જ્યારે દેવી દેવતાઓના આવા પરિણય જીવનના પ્રસંગના આપણે સૌ સાક્ષી બની રહ્યા છીએ, એ આપણા સૌ માટે આનંદ અને ગૌરવના વિષયની સાથે એ પ્રસંગ નિમિત્તે આવી લૌકિકતા એવો વ્યવહાર આપણે નિભાવી લેવો જોઈએ. જેથી Tathastu Vidyapeeth Radhe Radhe education and charitable trust દ્વારા ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના કોઈપણ સમાજના ગરીબ ઘરના બાળકોના અધ્યયન કાજે નિર્માણાધીન તથાસ્તુ વિદ્યાપીઠમાં ભોજનાલયની ચીજવસ્તુઓની સેવામાં વ્યક્તિ દીઠ 2100 રૂપિયાના અનુદાનથી આવતીકાલે આજનો લાવો લીજીએ રે કાલ કોણે દીઠી છે અને સાથ દેતી નહીં હે કિસી કા, ક્યા ભરોસા હે ઇસ જિંદગી કા. એટલે કોઈ પણ સારો વિચાર, સારું કર્મ, સારી સત્કર્મની સેવા જ્યારે આપણને સ્ફુરે ત્યારે કરી લેવી જોઈએ. એવી એવી આપ સૌને યાદી કરી દેતા કુકરવાડા ગામના સમસ્ત ભૂદેવ અગ્રણીઓને વિનંતી કરું કે તેઓ વિદવત વક્તા પૂ.જીગ્નેશદાદા રાધે રાધેનું પૂજન સત્કાર પોતે સંપન્ન કરશે અને સાથે સાથે પૂજ્ય દાદા પ્રત્યેનો સત્કાર ભાવ પણ તેઓ અને ભાગવત ભગવાનના દર્શન પૂજન પણ તેઓ સંપન્ન કરે તેવી વિનંતી છે. હાલમાં એક ભારત સરકારના ચૂંટણી પંચ દ્વારા આપણા સૌની મતદાર યાદીની SIR એવું કંઈક નામ છે, એ પ્રક્રિયા ચાલી રહી છે અને અહીંયા પધારેલા સૌ એ પ્રક્રિયાના સહભાગી બને અને બીએલઓનો સંપર્ક કરે. તેઓ આપણને આ ફોર્મ ભરી અને બીએલઓને પરત કરવાના હોય. આપણો મતનો અધિકાર આપણે ન ગુમાવીએ તે વિશ્વની પરિવાર વતી એક રાષ્ટ્રીય કાર્યની આ સેવામાં સૌને સતર્કતા દાખવવા વિનંતી કરીશ. આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રમેશભાઈ શાસ્ત્રીજી કુકરવાડાને પણ વિનંતી કરીશ કે તેઓ પૂ.જીગ્નેશદાદા રાધે રાધે પ્રત્યેની પોતાની ભાવના વ્યક્ત કરશે. રામજી મંદિરના મહંતને વિનંતી કરું કે આ વિધિમાં તેઓ પણ સાથે જોડાશે. રાધે રાધે પરિવાર દ્વારા વર્ષ દરમિયાન એક કરતાં વધુ તીર્થ ધર્મક્ષેત્રો અને અન્ય શહેરોમાં ભાગવત કથાના આયોજન થતા રહે છે. 22/2થી 28/2 વૃંદાવનમાં પૂજ્ય દાદાના વ્યાસાસને ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે. સર્વ પિતૃમોક્ષાર્થે આગામી તારીખ 27/3થી 2/4/2026 દરમિયાન રાત્રિના 8:30થી 11:30 રાજકોટ રેસકોર્સ મેદાન ખાતે પણ રાધે રાધે પરિવાર દ્વારા એક કથાનું આયોજન થઈ રહ્યું છે. આવતા શ્રાવણ માસમાં માસ પારાયણનું આયોજન કર્ણાવતી નગર અમદાવાદ ખાતે થવા જઈ રહ્યું છે. શ્રાવણ માસના આસપાસના દિવસોમાં જૂન અથવા જુલાઈના નિશ્ચિત થતા દિવસો દરમિયાન કૈલાસમાન સરોવરની યાત્રા સાથે સત્સંગ એટલે કે ભાગવતનું આયોજન થવા જઈ રહ્યું છે. આવતી શારદીય નવરાત્રિ 2026નું આદ્યશક્તિની આરાધનાનું દિવ્યધામ પાવાગઢ મહાકાળી માના ગોદ અને ખોળામાં દેવી ભાગવતનું રાધે રાધે પરિવાર દ્વારા આયોજન થઈ રહ્યું છે. આ બધા જ આયોજનો વિગતો અને માહિતી માટે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરવા વિનંતી કરીશ. Laksh TV channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાની વિનંતી સાથે અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી સપ્તમ દિવસના ભગવાનના દિવ્ય વિવાહના સાક્ષી બની રહેલા આપણા સૌનું ઉષાબેન લક્ષ્મણભાઈ સોની એલએલ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. કથાનો યજ્ઞ કોઈ સામાન્ય કામ નથી, પણ ખૂબ જ મોટું સત્કર્મ છે. સોની પરિવારને એની સદલક્ષ્મી અને એમના પૂર્વજોના પુણ્યના પ્રતાપે અને વર્તમાન પરિવારના પણ સત્કર્મોના પ્રતાપે જ્યારે આવું બહુ જ મોટું સત્કર્મ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે એ સત્કર્મમાં આપણને સૌને પણ જોડી સોની પરિવારે આપણને પણ એવો અવસર પાડ્યો છે, પૂરો પાડ્યો છે. ત્યારે આવો ષષ્ઠમ દિવસે પૂ.જીગ્નેશદાદા રાધે રાધેને વિનંતી કરું કે રૂક્ષ્મણી વિવાહ અને અન્ય કથા ગુણગાનની ગાથાનું ગાન કરી આપણને સૌને પાવન અને પ્રેરિત કરે એવી પ્રાર્થના સાથે સૌને જય મા બહુચર, જય શ્રીનાથજી બાબા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.